ગુજરાત પ્રદેશ કોંગ્રેસની ન્યાયયાત્રાનો આજે ચોથો દિવસ છે. મોરબીથી શરૂ કરવામાં આવેલી યાત્રા આજે રાજકોટના TRP અગ્નિકાંડ ઘટના સ્થળે પહોંચી હતી. અહીંયા નેતાઓએ ધોળા દિવસે કેન્ડલ માર્ચ કાઢીને મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમક્ષ રજૂ કરેલી, છતાં 12માંથી એક પણ માગણીનો સ્વીકાર કરવા રાજ્યની સરકાર તૈયાર નથી. આ એકદમ જડતાવાળું જક્કી વલણ છે. જે ભોગ બનનાર હોય, જેણે પોતાના સંતાનોને સ્વજનો ગુમાવ્યા હોય, એના માટે કરુણાસભર વર્તન હોવું જોઈએ, સહાનુભૂતિ અને લાગણી હોવી જોઈએ. આનો પણ સ્વીકાર નહીં કરવો એ રાજ્ય સરકારનો ઘમંડ અને અહંકાર બતાવે છે કે ભલે પીડિતો રડ્યા કરે, કગર્યા કરે, રેલીઓ કરે, રાજકોટ બંધ કરે, આંદોલન કરે, અમને કંઈ ફરક નથી પડતો. આવો કમલમ અને ગાંધીનગરમાં બેઠેલી ભાજપની સરકારનો એટીટ્યૂડ છે.
ભાજપી શાસકો જે છે એ લોકો સમજે અને એમના મનમાં, એમના દિલમાં સંવેદના થાય એટલા માટે અમે લોકો ગઈકાલે રાજકોટમાં સંવેદના સભા હતી. 300 કિલોમીટરની આ પદયાત્રા કાર્યકર્તાઓ એટલા માટે પગે ચાલીને કરી રહ્યા છે કે પગમાં છાલા પડશે તો ચાલશે, પણ ન્યાયની લડાઈ જે છે એ રોકાવી ના જોઈએ.
આ યાત્રામાં TRP કાંડના 17 પીડિત પરિવારો ના જોડાતા જિગ્નેશ મેવાણીએ કહ્યું હતું કે તેઓ જોડાય કે ન જોડાય, અમે તેમની સાથે છીએ અને તેમને ન્યાય મળે તે માટે લડતા રહીશું. આજે ન્યાયયાત્રા રાજકોટથી બેટી અને કુવાડવા ગામ પહોંચશે.
300 કિલોમીટરની ન્યાય યાત્રા જે છે તેનો મોરબીથી પ્રારંભ થઈ ચૂક્યો છે અને આ યાત્રા ગઈકાલે રાજકોટ પહોંચ્યા બાદ આજે આ યાત્રા જે છે રાજકોટથી રવાના થઈ હતી. કહી શકાય કે આ ન્યાય યાત્રામાં કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરો જોડાયા છે અને તેમની એક જ માંગ છે કે જે પીડિત પરિવારો જે છે તેમને રૂપિયા 1 કરોડથી વધુનું વળતર આપવામાં આવે. આ ઉપરાંત તેમનો કેસ જે છે એ ફાસ્ટેગ કોર્ટમાં ચલાવવામાં આવે. એટલે કહી શકાય કે પીડિતોને ન્યાય માટેની આ યાત્રા જે છે એ ચાલી રહી છે અને હવે આ યાત્રા જે છે એ ચોટીલા જવા માટે રવાના થઈ ચૂકી છે. Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.